મહારાષ્ટ્રના નાલાસોપારા ગેરકાયદે ડ્રગ્સ રાખવાના આરોપમાં એક નાઇજીરિયન મહિલાની નાલાસોપારા તુલિંજ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ધરપકડ કરી હતી. પોલીસે આરોપીના કબજામાંથી રૂપિયા 2 કરોડની કિંમતનો 1 કિલો ગેરકાયદેસર ડ્રગ્સ જપ્ત કર્યો છે. તુલિંજ પોલીસ અધિકારી પાંડુરંગ સબકીને માહિતી મળી હતી કે પ્રગતિનગરના એસપી એક નાઇજીરિયન મહિલા એપાર્ટમેન્ટની સામે ગેરકાયદેસર ડ્રગ્સ વેચી રહી છે. વરિષ્ઠ અધિકારીઓને આ માહિતી પહોંચાડ્યા પછી તુલિંજ વિભાગના સહાયક પોલીસ કમિશનર તરફથી કાર્યવાહીના આદેશો મળ્યા હતા. પોલીસ અધિકારીઓ તે સ્થળ ઉપર પહોંચ્યા અને છટકું ગોઠવ્યું અને આરોપી ઇડાકા જોસેફ, વયના 30, એક નાઇજીરિયન મહિલાની અટકાયત કરી હતી. જ્યારે તેની તલાશી લેવામાં આવી ત્યારે તેની પાસેથી રૂપિયા 2 કરોડની કિંમતનો 1 કિલો મેફેડ્રોન ડ્રગ્સ મળી આવ્યો હતો. આ સાથે જ મોબાઈલ અને બેગ વગેરે વસ્તુઓ જપ્ત કરવામાં આવી છે, જેની કુલ કિંમત 2 કરોડ 12 હજાર રૂપિયા આંકવામાં આવી રહી છે. તુલિંજ પોલીસે એનડીપીએસ એક્ટ હેઠળ કેસ નોંધીને મહિલાની ધરપકડ કરી છે.